નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
હાલમાં જ આ ભારત દેશે ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા પર્વની ઉત્સાહભેર ઉજવણી કરી છે. એક તરફ આ દેશ આઝાદીના અમૃત મહોત્સવમાંથી, અમૃતકાળમાંથી પસાર થઈ રહ્યો છે, પરંતુ કરુણતા એ છે કે છોટાઉદેપુર જિલ્લાના છેવાડાના વીરપુરના ગ્રામજનો આઝાદીના આટલા વર્ષો બાદ પણ રસ્તાઓ જેવી પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે. વીરપુર ગામે આવેલી પ્રાથમિક શાળામાં બાળકોને ભણવા માટે નદીમાંથી પસાર થવું પડે છે. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુરના છેવાડાનું ગામ એટલે વીરપુર. આ ગામમાં પહોંચવા માટે બે કિલોમીટરનો કાચો રસ્તો છે, જ્યારે ડુંગરની તળેટીની વચ્ચે વસેલું આ ગામ એ આઝાદીના આટલા વર્ષો બાદ પણ રસ્તાની સુવિધાઓથી વંચિત છે. ગામની એક પ્રાથમિક શાળા જે ધોરણ એકથી આઠ સુધીની છે, જેમાં સોથી વધુ બાળકો અભ્યાસ કરે છે, ત્યારે બાળકોને શાળાએ જવા માટે નદી પાર કરીને જવું પડે છે અને જ્યારે વરસાદી સિઝનમાં પાણી વધારે આવી જાય ત્યારે વાલીઓની સાથે સાથે શિક્ષકો પણ ચિંતામાં મુકાઈ જાય છે, કારણ કે અમુક વખત પાણી વધી જતા બાળકોએ શાળામાં જ બેસી રહેવાનો વારો આવે છે.
અમારું ગામ બહુ ઊંડાણ વિસ્તારમાં આવ્યું છે. અમારે મુવાડાથી લગભગ બે કિલોમીટર અહીંયા અમારે કોઈ રસ્તો નથી. અને ગયા અઠવાડિયાની વાત કરું, મારા પત્નીને ડિલિવરી પર હતા અને રાત્રે બે વાગ્યે દુખાવો થયો અને રાત્રે પછી અમે એક ગાડીવાળા હતા એમનો સંપર્ક કર્યો, પણ એ લોકો આવી શક્યા નથી, કારણ કે રાત્રે ધોધમાર વરસાદ ચાલુ હતો અને એક બાજુ નદી ચાલુ હતી અને એકસો આઠ બી આવી શકે તેવી પોઝિશન નથી. એટલે રાત્રે અમે બે વાગ્યે પેલા જે બેન સુવાવડ કરાવે એમનો પણ સંપર્ક કર્યો, પણ એ પણ આવી શક્યા નથી. ત્યારે મજબૂરન મારે જાતે એમનો પેટ દબાવીને સુવાવડ કરવાની મારી પરિસ્થિતિ ઊભી થઈ હતી. અને આવી પરિસ્થિતિને લઈને અમે અત્યાર સુધી આ છોકરાઓને પણ આવવા જવામાં આ રસ્તામાં બહુ તકલીફ પડે છે. નદીના દરરોજ મૂકવા આવવાનું હોય છે અને મૂકી જા પછી પણ અમને ચિંતા હોય છે ક્યારે વરસાદ વધી જાય, એનું કોઈ ગેરંટી હોતી નથી. ઉપર કદાચ વરસાદ વધી ગયો અને નદી આવી જાય ને એવામાં કદાચ લોક છોકરાઓ કદાચ ઉતરી જાય અંદર તો તણાઈ જાય, આવી પરિસ્થિતિ હોય છે. એટલે સરકારશ્રીને અમારી આટલી માંગ છે કે નાળું કોઝવે ગમે તે કરી અમારો રસ્તો કરી આપે એવી માંગ છે.
પ્રાથમિક શાળાથી મેઇન રોડ સુધીનો બે કિલોમીટરનો કાચો રસ્તો એ હદે ખરાબ છે કે જેમાં એમ્બ્યુલન્સ સુદ્ધા આવી શકે એમ નથી. ગામમાં આઝાદીના આટલા વર્ષો બાદ એસટી બસ પણ નથી પહોંચી અને જ્યાં કાચો રસ્તો હોવાથી ચોમાસાના ચાર મહિના જરૂરી ચીજવસ્તુઓ લઈ જવામાં પણ ગ્રામજનોને ભારે મુશ્કેલી પડે છે.
ચોમાસાની અંદર અમારે નદીનો એક પ્રશ્ન છે સાહેબ. એમાં આજે આઝાદીના લગભગ પંચોતેર, છોતેર, ઇઠ્ઠોતેર વર્ષ થયા ત્યાં સુધી અમારા મેન રસ્તાને જોડતો મેન રસ્તાથી અઢી કિલોમીટર વીરપુર પ્રાથમિક શાળા પર આવવા માટે અમારે રસ્તાની સુવિધા નથી. એના માટે અમારા વીરપુર ગામની અંદર ચાર ફળિયા આવેલા છે, પટેલ ફળિયા, નવાડ ફળિયા અને મવડી ફળિયા અને ડુંગર ફળિયા. તો ભારત જ નદીની પેલી પાર બે ફળિયા આવેલા છે, એમાં સાઠથી સિત્તેર વિદ્યાર્થીઓ પ્રાથમિક શાળા પર અભ્યાસ કરવા માટે આવે છે. એકથી આઠ ધોરણની પ્રાથમિક શાળા છે. એમાં દરરોજ ચોમાસાના સમયે વાલીઓને પ્રાથમિક શાળા પર મૂકવા માટે વિદ્યાર્થીઓને આવવું પડે છે અને સમય પણ વાલીઓનો બગડે છે. સવારમાં મૂકવા માટે આવે છે અને સાંજે લેવા માટે આવે છે. આવી પરિસ્થિતિમાં તંત્રશ્રીને, સરકારશ્રીને અમે માંગણી કરીએ છીએ કે અહીંયા છલિયું નાડું કાં તો પુલ આપે એવી અમે સરકારશ્રી સાથે માંગણી કરીએ છીએ.
પ્રાથમિક શાળાના આચાર્યએ જણાવ્યું હતું કે જ્યારે વધુ વરસાદ પડે અને નદીમાં પાણી આવી જાય છે તો બાળકોની સાથે સાથે શિક્ષકો પણ શાળામાં જ રોકાઈ જાય છે. આવી કપરી સ્થિતિમાં પણ શિક્ષકો ચોમાસાના ચાર મહિના ફરજ બજાવે છે અને આ શિક્ષા યજ્ઞની ધૂણીને અવિરતપણે પ્રગટાવેલી રાખે છે. જ્યારે સરકાર છેવાડાના આદિવાસી વિસ્તારના બાળકોની ચિંતા કરે એ અત્યારે ખૂબ જરૂરી બન્યું છે.
મુવાડાથી વીરપુર પ્રાથમિક શાળાએ આવતા લગભગ બેથી અઢી કિલોમીટરનો રસ્તો છે, જે નદી અને કોતરથી નદી અને કોતરમાં જ આવવાનું થાય છે એમાં. અને એ સમયે એ જ્યારે ચોમાસાનું વરસાદવાળું વાતાવરણ હોય છે ત્યારે બાળકોને નદી પસાર કરીને આવવાનું થાય છે અને પૂરની પરિસ્થિતિમાં બાળકો જીવના જોખમે અહીંયા અભ્યાસ કરવા માટે આવતા હોય છે. ઘણી વખત એવું થાય છે કે ચાલુ વરસાદ હોય છે ત્યારે અમારે વાલીઓને ફોન કરીને બાળકોને લઈ જવા માટે કહી દેવા પડતા હોય છે, અથવા તો અમારે ઘરે પણ એમને મૂકવા માટે જવું પડતું હોય છે અને બાળકો આ રીતે અભ્યાસ કરે છે.
એક તરફ આદિવાસી વિસ્તારમાં અભ્યાસ કરતા બાળકોની સરકાર ચિંતા કરે છે એવા દાવાઓ થાય છે, પરંતુ સરકાર આ વિસ્તારના બાળકોની મુશ્કેલી ક્યારે દૂર કરશે એ જોવું રહ્યું.
છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના અંતરિયાળ અને ડુંગરાળ વિસ્તારમાં વીરપુર ગામ આવેલું છે. હાલ આપ તસવીરમાં જોઈ શકો છો, જે ભારત નદી છે તેની બાજુમાં બિલકુલ ભારત નદીના કિનારે પ્રાથમિક શાળા આવેલી છે. એકથી આઠ ધોરણ અહીંયા જે પ્રાથમિક શાળા આવેલી છે, સોથી વધુ બાળકો અભ્યાસ કરી રહ્યા છે. પરંતુ હાલ જે બાળકો જે અહીંયા ભારત નદી છે ત્યાં પાણીના પ્રવાહમાંથી જીવના જોખમે અભ્યાસ કરવા અહીંયાથી પસાર થઈ રહ્યા છે. તંત્રની બેદરકારી કહી શકાય, કારણ કે જે ગામ લોકોએ વારંવાર આ બાબતે રજૂઆત કરી છે. હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી હોય ત્યારે જે પાણીનો પ્રવાહ સતત વધી રહ્યો છે ત્યારે બાળકો અહીંયાથી જીવના જોખમે અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. વાલીઓ પણ બાળકોને અહીંયાથી પસાર કરવા માટે રોજે રોજ આવતા હોય છે. સાથે સાથે વાલીઓનો જે ટાઈમ બગડી રહ્યો છે ત્યારે તંત્રની બેદરકારીના કારણે હાલ તો બાળકો આ જીવના જોખમે અહીંયાથી પસાર થઈ રહ્યા છે. ત્યારે સરકાર અને જિલ્લા વહીવટીતંત્ર આ બાબતે ધ્યાને લે તે જરૂરી બન્યું છે.
Rihan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.